બધા યુવાન મિત્રોને થઈ દધીચીના હાડકામાંથી શું કરવા કરી છે, તો સાયન્સની રીતે સાબિત થઈ ગયું છે કે લોખંડ કરતાં હાડકું પાંચ ગણું મજબૂત છે. આ આ સાયન્સે સાબિત કરી દીધું છે, લોખંડ કરતાં હાડકું છે એ પાંચ ગણું મજબૂત છે. તો આવા તપસ્વીના હાડકામાંથી વજર બનાવી અને ઇન્દ્ર લડવા આવ્યો વત્રાસુરના હામો. વત્રાસુરે ગદા મારી, ઇન્દ્રના હાથમાંથી વજર પડી ગયું. એટલે વત્રાસુરે કહ્યું, ગાય ઉપાડી ઉપાડ, મને ખબર છે કે આનાથી મારું મોત છે, મને ખબર છે મારા મોત માટે તને બ્રાહ્મણે દાનમાં દીધું છે, મને ખબર છે કે આ તને ઉપાડવા ન દો ને આગળ એક ઘા મારું જ મારી નાખું, તને મારી નાખો તો એટલી વાર લાગે, પણ તને મારી નાખું તો એક ઋષિનું બલિદાન નિષ્ફળ જાય, એક ઋષિનું બલિદાન નિષ્ફળ જાય. મોત તો મારી માથે છે, આજ નહીં તો કાલ, કાલને તો પાંચ દિવસ. ઉપાડ વજર ઉપાડ, નમાલો થામા. અને ઇન્દ્રએ વજર ઉપાડ્યું. ધ્યાનથી ભાગવત વાંચજો, ત્યાં ચારણોએ આવી અને વત્રાસુરના પવાડા ગયા છે. ચારણોએ આવી અને વત્રાસુરના પવાડા ગયા અને કીધું કે તમે ચારણો દેવતાઓ મીંડા કેવા કે વત્રાસુરના વખાણ કરો કે અમારા માટે કોઈ દેવ નથી, કોઈ દાનવ નથી, જે તાકાતવાળો છે અમારે માટે શક્તિનું સ્વરૂપ છે, અમે એની તાકાતના વખાણ કરીએ છીએ, એની ઉર્જાના વખાણ કરીએ છીએ, અમે અમે એની તાકાત વખાણી છે. એટલે હું મારો કહેવાનો ભાવ, અમે વ્યક્તિગત વખાણ કર્યા જ નથી. નમાલાવના તો વખાણ શું કરવા? જોગડા તમારથી લઈ અને જટા હલકારા સુધીને અમે દુવા ગાયા છે. અમે જોગડા તમારના દુવા ગાયા, તમે વણકર અમે વણાર, આપણે નાતે નેડો નહીં, તારા ગુણને રહું ગજમાર, તારી રાત ન પૂછું જોગડા. અમે તો મકોડામાં હારી શક્તિ દેખી ન્યાય દુવા કીધા, મકોડો મૂર્ખ ઘણો, એને ખાવું લગરી કે ખાય, એની કડીના કટકા થાય, જે કરોડો ન મૂકે કાગડા, એ તો મકોડો મૂર્ખ ઘણો, એને ખાવું લગરી કે ખાય. હા, મારો દાજ હિરણના વખાણ કરતો હોય, હિરણને હું કોથરો છોડીને દેવા ગઈ હોય, હિરણ હલકાડી જોબન વાડી નથી રૂપાળી ન કરાડી. લેવા હાટું બોલ્યા જ નથી, અમે તમારી માને વખાણી છે, અમારી શક્તિને વખાણી છે. અને એવી શક્તિના સપૂતનો આજે જન્મદિવસ છે. એવી એક શક્તિ, અને શક્તિથી જે તૈયાર થયો. બાપનો તો ઓથ નહોતો મળ્યો, બહુ બાપનો ઓથ નહોતો મળ્યો, ઓછા મિત્રો જાણતા હશે. જે કંઈ અટાણે તો મિત્રોના માટે શું થઈ ગયું છે, ગૂગલ એટલે ઇતિહાસ. અરે ભાઈ, ગૂગલ એટલે ઇતિહાસ નથી, એમાં આપણે મૂક્યું. ગૂગલ એટલે નો ઇતિહાસ, આપણે મૂક્યું છે. વોટ્સઅપ એટલે ઇતિહાસ, વોટ્સઅપ એટલે જ્ઞાનનો ભંડાર. હવાર થાય તો એ તાજા તાજા ઋષિઓ બેસી ગયા હોય વશિષ્ઠ અને વિશ્વામિત્ર ઉપદેશ દેવા માટે થઈ મારા જેવા.
અને હરામ કોઈ વાંચતું નથી. બેલાડી મફા મોફ જેવો આવ્યો એવો ફોરવર્ડ ફોરવર્ડ, એટલે કેવું પડે ખાસ વાંચજો, નહીં વાંચતા હોય તો ઈ હા નથી વાંચતા તો એ લખવું પડે, ખાસ જોઈજો ને ખાસ વાંચજો ને. ઠીક છે, આપણે પણ તાકાતના અમે ઉપાસક છીએ. અને યુટ્યુબ ઉપર ને તમે વાતો સાંભળી હોય, પણ જો હું વાસ્તવિકતાથી બહુ નજીક રહેનારો માણસ છું, એનો અર્થ એવો નથી કે હું જેટલું કહું છું એટલું બધું વાસ્તવિક છે. ઇતિહાસમાં ઘણા મતભેદો હોઈ શકે. અમારી લોકવાર્તાઓ છે, લોકકથાઓ છે, ઇતિહાસની હારે ઘણી વખત સુસંગત ન પણ હોય, પણ જેટલો બને એટલો ઇતિહાસની નજીક રહી અને બોલનારો વ્યક્તિ છું. મારી નાખીને તોડી નાખીને આમ બધું બહુ મને આવડતું નથી. પોણું હિન્દુસ્તાન, ભાઈ હમણાં વાત કરીને મોગલોના ખંભા ઉપર હિંચકા લેતું હતું પોણું હિન્દુસ્તાન. દક્ષિણ ભારત નિજામોના ખંભામાંથી હિંચકા લેતું હતું. બાપુ, ભગત બાપુ, આપણી કઠણાઈ કયો તો કઠણાઈ, નબળાઈ કયો તો નબળાઈ. એક બાજુ નિજામ, એક બાજુ મોગલ સલ્તનત, અને બેયના મુખ્ય જે અધિકારીઓ અથવા તો મુખ્ય જે સેનાપતિઓ હતા એ બે હિન્દુઓ હતા. ઓલાને તો કાંઈ ગુમાવવાનું નહોતું, આમ મરે તો એ ઓલાને, આમ મરે તો એને લાભ ને આમ મરે. મૃતા ખાલી હિન્દુ હતા એટલું જ નહીં, પણ હાહરો જમાઈ હતા. હાહરો જમાઈ મોગલ સલ્તનતનું જે રક્ષણ કરતો હતો જાદવરાયજી, એના દીકરી જીજાબાઈ એ શાહજીના ઘરમાં અને માહોલીના કિલ્લામાં હતાણા. અને અહીંથી દિલ્હીથી હુકમ થયો તો માહોલીનો કિલ્લો ભાંગવામાં આવે, અને સલ્તનત ચડી માહોલીનો કિલ્લો ભાંગ્યો અને જીજાબાઈ અને શાહજી ઘોડા લઈ અને ભાગ્યા. પછી ઠીક છે, અમે વાતો કરતા કરતા કહી દઈએ કે લાખની ફોજ હતી ને દોઢ લાખની ફોજ હતી, લાખના ઘોડા ભોગે ક્યાં પોરબંદર વટી જાય એટલું ન હોય બધું. લાખ ઘોડા હોય તેનું જોગાણ કેટલું હોય, લાખ માણા હોય તેના રસોઈયા કેટલા હોય, એના તંબુ કેટલા હોય, એના રહોડા કેટલા હોય, એના ભેરા એ વર્ણનો આવે. ખાલી પણ જીજાબાઈની પાછળ કોઈ નહોતું પડ્યું. આપણી કઠણાઈ ગયો તો કઠણાઈ, એનો બાપ પીડ્યો હતો. શાહજી અને જીજાબાઈ ભાગ્યા, ધુમાપડ બાગડતા ધુમાપડ બાગડતા ધુમાપડ બાગડતા ઘોડલા જાય, વાહે હાથ આઠ ઘોડા. જીજાબાઈ વિચાર કર્યો કે મારો બાપ આવે છે પણ શું થાય? એમાં રસ્તામાં જીજાબાઈએ શાહજીને વાત કરી કે પંથ મારાથી લાંબો નહીં કપાય, ઉદરમાં બાળક છે. પોતાના મિત્રનું રાજ્ય આવતું હતું, ત્યાં જીજાબાઈને મૂકી અને કારાભાઈ ત્યાંથી શાહજી છે એ અદ્રશ્ય થઈ ગયા. પછી તો શાહજીએ બીજું ઘરે કરી લીધું હતું. અને આયા ગોતતા ગોતતા જાદવરાયજી આવ્યા, બાપ દીકરી મળ્યા. બાપ દીકરીએ ઘણી વાતો કરી અને તેથી જીજાબાઈએ કીધું તો બાપ એક વેણ માન, શાહજીની પાછળ જાતો નહીં, અને જો જાય તો આ જીજા જીવશે ત્યાં સુધી તારું કોઈ પગથિયું નહીં ચડે. બાપનું હૃદય, મારી દીકરીના ઉદરમાં બાળક છે, થવાની છે થાય, પણ દીકરીની વ્યવસ્થા કરી દઉં. શિવનેરી નામના કિલ્લાની માલિકો એ દીકરીને ત્યાં આશરો દેવામાં આવ્યો. તમામ પ્રકારની વ્યવસ્થા, રહેવાની, દાસ દાસીઓ સહિત બધી. ક્યારેક જાઓ તો પૂણાથી હવા હો કિલોમીટર છે. કોઈને જવું હોય ને તો હું તમને રસ્તા દેખાડી દઉં, જાજો. હવા હોથી કદાચ વધારે નહીં હોય. એ કિલ્લાની માલિકો રહેવાની વ્યવસ્થા બાપે કરી દીધી, તમામ વ્યવસ્થા બાપે કરી. એટલું જ નહીં પણ ખબર હતી કે મારી દીકરીના ઓદરની માલિકો બાળક છે, તો એ બાળક સંસ્કાર લઈ અને પેદા થવું જોઈએ. એટલે કોંડદેવ નામનો એક બ્રાહ્મણ આવતો, સવારે આવી અને ભાગવત સંભળાવે અને બપોર પછી આવી અને કાયમી માટે રામાયણ સંભળાવે. જીજા સાંભળે, સવારે ભાગવત સંભળાવે, બપોરે આરામ કરે, રૂંઢે આવી અને પછી રામાયણ સંભળાવે. અને પછી જીજાબાઈ જે દીકરાને જન્મ દીધો એ શિવનેરી નામના કિલ્લાની માલિકો જન્મ દીધો, એટલે એનું નામ શિવો પાડ્યું. સવારે ભાગવત સાંભળ્યું, બપોર પછી રામાયણ સાંભળી. અને તો સાયન્સની રીતે સાબિત થઈ ગયું છે કે ઓદરમાં જે બાળક હોય ને જે સાંભળે એ સંસ્કાર એનામાં પડે. અને આ વાતનો ઉલ્લેખ રાષ્ટ્રીય શાયર મેઘાણી કરે છે. કુરુક્ષેત્રના મેદાનમાં નવમા દિવસની રાતે રાજા ધરમે ભીષ્મ પાસે જઈને કીધું કે દાદા યુદ્ધ પૂરું ન થાય, યુદ્ધ પૂરું ન થાય. કે કેમ? કે પાંડવોને તમે મારો નહીં અને તમે કોઈથી મરો નહીં, તમારી ઈચ્છિત મૃત્યુનું વરદાન, તમે કોઈથી મરો નહીં, પાંડવોને મારો નહીં, યુદ્ધ કદી પૂરું ન થાય. દાદા કોઈ રસ્તો? કે એક રસ્તો છે. કે શું? કે તમારા સૈન્યમાં જે શિખંડી છે, ભાઈઓ માફ કરજો ભાઈ, પ્રભુદાન મામા, આ દેશની પાસે જે ટેકનોલોજી હતી, આ દેશની પાસે જે સાયન્સ હતું, એ બધું ભૂલાવીને ચમત્કારમાં ખપાડી દેવામાં આવ્યું. શું કરવા? એ કહી શકે કે આ અંધશ્રદ્ધાનો દેશ છે, આ મદારીઓનો દેશ છે, આ જાદુગરનો દેશ છે, આ અવિશ્વાસનો દેશ છે, એમ કહી શકે છાતી ઠોકીને. હા, કોલગેટની જાહેરાત વાળા એમ કે આપકે કોલગેટ મેં નમક હે. હવે એ તો મેં ગહતા હતા, તમે આવીને કઢ્યું. આ આ દેશની તાકાત. તમારા સૈન્યમાં જે શિખંડી છે એ જન્મે સ્ત્રી છે, જાતિ પરિવર્તન કરી અને પુરુષ થયો છે. અને ટેકનોલોજી સાયન્સ આ દેશ પાસે હતું. હું એ વાતોમાં બીજા વખતે કંઈ લંબાવે અને ઘણી વખત ધંધુરમાં બોલ્યો છું, એટલે મારી વાતો લંબાવવાની જરૂરિયાત નથી. ને હું સાબિત તમને કરી દઉં કે આ દેશ પાસે કેટલું સાયન્સ હતું અને હજી નથી પહોંચ્યું, હાલનું સાયન્સ ત્યાં નથી પહોંચ્યું. હા, જાતિ પરિવર્તન કરીને પુરુષ થયો છે. આગળ રાખો, હું હથિયાર મૂકી દઈ, ટૂંકમાં વાત કરું. અને બીજે દિવસે એ શિખંડીને આગળ રાખી અને અર્જુને બાણ માર્યા. દાદો ભીષ્મ વિંધાણા, ધરતીમાં પડ્યા. ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું કે હવે દાદાને આપણે મળી આવીએ. અને અર્જુનનો રથ લઈ અને કૃષ્ણ ધીમા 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 ભીષ્મના ઢારા હાલતા થયા. એ વખતે ભીષ્મ પાસે પહોંચે એ પેલા ધરતીની માલિકોથી એમ કહેવાય છે, લોકકથા એમ કહે છે કે ગંગાજી પ્રગટ થયા અને ભગવાન કૃષ્ણને એટલું કીધું કે તારે આ બધું કરવું હતું એટલે હું કઈ વચમાં આવી અને અટાણે તને કઈ કહેવાય નથી આવી. હું મારા દીકરાનું છેલ્લું મોઢું જોવા આવી, મારા ભીષ્મનું, મારા દેવદત્તનું છેલ્લું મોઢું જોવા આવી, તને કઈ કહેવા નથી આવી. પણ આ તો ભટકાઈ ગયો ને એટલે બે વેણ તને કેતી જાઉં. અને પછી માં ગંગા બોલ્યા હતા કે કૃષ્ણ, એક હિજડાનો ઓઠ લઈને મારા દીકરામાં ઘા કરાવ્યો, એક નપુંસકનો ઓઠ લઈને મારા દીકરામાં ઘા કરાવ્યો. એક વખત એને રથમાંથી શિખંડીને હેઠો ઉતારી અને પછી અર્જુનને લઈને આવ્યો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણની માલિક હું તાકાત છે, આ તો હિજડાના ઓથે ઘા કરાવસ. માટે ધાવ દે રે મારા પેટ ધાવી લેજે ખૂબ દ્રપીને યાદ રે શિવા, ખૂબ દ્રપીને યાદ.
રે મારા પેટ ધાવી લેજ ખૂબ દ્રપીને યાદ રે શિવા ખૂબ દ્રપીને તે દીતા રે સે નાય રણ ઘેલુડા ખાવા મોઠી ધાનની વેળા રે નાય રણ ઘેલુડા ખાવા મોઠી ધાનની વેળા. આજ શિવાજીને નીંદરો ના રે માતાજી જમાય ઝુલાવે. કાયા તારી લોય માના હે રે ઢાકણ તે દી ઢાલ ના થાહે. કાયા તારી લોય માના હે રે ઢાકણ તે દી ઢાલ ના થાય.
અને હવે છેલ્લે મારે એક બે પ્રસંગ કેવા છે, પણ તમને એમ લાગે છે કે આટલી ધડબડાટી બોલી હોય શિવાજી હુતા હોય? આટલી ધડબડાટી હાલીડા આમ ન હોય. આ તો તમને મજા આવે, અમને મજા આવે પ્રવીણભાઈ, આ બધાને મજા આવે ને આ બધા તાલમાં લેવાય. હાલરડા તો ધીમા હોય. એ ડોહીમાં એ અંગૂઠે દોરી બાંધી હોય, એ આમ આમ પગ કરી જતા હોય, લહણ ફેલે જતા હોય, અને દીકરાની હિંચકાની દોરી હાલી જતી હોય, અને પછી મીઠા મીઠા હાલરડા ધીમે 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 હાલરડા ગવાતા હોય. આ એ એમ જ ગવાણું છે, પણ આ તો હવને મજા આવે એટલે આમ લઈએ છીએ. કેમ ગવાણું? શિવાજી નીંદરો નાવે, માતાજી જબાય ઝુલાવે રે, બાલુડા ને નીંદરો નાવે. પેરી ઓઢીલે પાતળા પીડા, લાલ પીરો જીતી, પેરી ઓઢીલે પાતળા પીડા, લાલ પીરો જીતી, કાયા તારી લોયુમાના હે, ઢાકણ તે ઢાલ ના થાહે રે, શિવાજી નીંદરો નાવે. દરેકને સમય હોય, એના ઢાળ જુદા હોય, એના રાગ જુદા હોય. પણ મજાની વાત એ છે મિત્રો કે શિવાજી જન્મે મહારાષ્ટ્રમાં અને હાલેડા ગાય સૌરાષ્ટ્ર. કેટલા એકાબીજા હારે મળી ગયેલા છે. જન્મે મહારાષ્ટ્રમાં. બીજો યુવાન મિત્રોને કદાચ ને ખ્યાલ ન હોય તો કહું, ખ્યાલ હોય તો વાંધો નહીં, ન હોય તો કહું, શિવાજી અને મહારાણા પ્રતાપ બે સિસોદિયા, બાપા રાવણના વંશજ, ગોહિલોત. એક ફાટો મરાઠાવાડીમાં ગયો, પછી મરાઠા કહેવાનામાં કે બે સિસોદિયા, બે એક જ વંશના. એ તાકાત, એ ઉર્જા, એ શક્તિ. અને એ ભવાનીએ જે પ્રસન્ન થઈ અને શિવાજીને જે તલવાર આપી, આજની ઘડી પણ મ્યુઝિયમની માલિકો પડી છે. આ જે તાકાત, ભાવનગર મહારાજા આતાભાઈને ભાલે બેહી અને જે અઢારસે પાદર દેતી હોય ઈ ઈ ઈ ઈ ઈ આજે શક્તિ, આજે તાકાત, આ ઉર્જા, એના આપણે ઉપાસક છીએ. એની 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 તાકાતના આપણે ઉપાસક છીએ. પછી શક્તિ ભક્તિની હોય, જોકે આમ તો ભક્તિનો માર્ગ હોય તો ભલે, જ્ઞાનનો માર્ગ હોય તો ભલે, તપનો માર્ગ હોય તો ભલે, વીરતા વિનાનું કાંઈ થતું નથી. વીરતા વિનાનું ભક્તિ કરી તો વીરતા વિનાનું કંઈ થતું નથી. હા, પછી વાતું થાય, માયા મોટી નાગણી ઈંડા પોતાના ખાય ને એમાંથી કોઈ ઉગરે મોટો મણિધર કહેવાય ને, આ બધું સંન્યાસી હાટું છે, સંસારી હાટું નથી. તમે કમાઈ દો, ધન હશે તો ધર્મ કરી શકશો, શરીરમાંથી ઉતરી બાંધી રખડતા હશો તો શું કરશો? હા, તાકાત દીધી હોય તો કમાઈ લેવું જોઈએ. એ માયા મોટી નાગણી એ બધું સંન્યાસી માટે છે. સંસારીના ધર્મ જુદા છે, સંન્યાસીના ધર્મ જુદા છે. એક નોખું પાડવું જોઈએ. હા, બેયના ધર્મ. બીજી વાત, સંન્યાસી હોય, વાનપ્રસ્થી હોય કે બ્રહ્મચર્ય આશ્રમ હોય, ચારમાંથી કોઈ પણ આશ્રમ હોય, યાદ રાખજો, બપોર થાય એટલે ગ્રહસ્થીને ગોતવો પડે, ગોતવો પડે ને ગોતવો પડે. આ ડબરીને દેવું હું? જેટલા આશ્રમ નભે છે એટલા તમામ આશ્રમ ગ્રહસ્થાશ્રમ ઉપર જ નભે છે. હા, એક ભાઈ મને પ્રશ્ન કર્યો હતો, મને કે આ સાધુઓની એસી એસી લાખની ગાડી, નેવું નેવું લાખની ગાડી, મને કે અટાણે જોવો તો મને કે જમાવટ. મેં કીધું તારે કેટલા દીકરા છે? મને કે બે. હું કહું છોકરા શું કરે? મને કે એક મામલતદાર છે, એક ક્લાર્ક છે. હું તારી પાસે ગાડી છે? કે હું ડસ્ટર છે. હું તારે બે હોય ને ડસ્ટર હોય તો એલાને કેટલાય છે. એને એના સેવકો એના સંતાનો જ કહેવાય ને. અને સેવકોએ આપવું જોઈએ, એની ફરજમાં આવે. જેમ દીકરાઓની ફરજ બાપને નભાડવાની આવે, એમ આશ્રમને નભાડવો એ સેવકોની ફરજમાં આવે છે. કમાણીનો દસમો ભાગ દેવો પડે. પણ તરહ તરહના પ્રશ્ન કરે માણા. હા, એક ભાઈ મને કે દ્વારકાને દેવડે ઊભી અને આમ કરી દે, ટીવીમાં જોતા હોય ને એટલે એમ કે આમ કરે આમ, તો બધા એને જાડા જાડા દોરા ને હવને ઘીરે એ ગાડીઓ ને હવને ઘીરે ફ્રીજ ને હવના ઘરમાં એસી ને, એને તો એટલું જ કરવું, એને ક્યાં કોઈ દેવું, ખાલી આમ કરવું. આમ કરે બધા ન કે થઈ જાય. આ હળદની હાટડી બધા થાય હતી. મેં તે મકાન કોઈ દી બનાવ્યા? મને કે હા. પાયા ખોદવા કોણ આવતું? પાયા ખોદવા કોણ આવતું? મને કે મજૂર આવતા. હું બરોબર છે, તારા જેટલા સગવડતા વાળા હોત તો આવત.
તારા જેટલા સગવડતા વાળા હોત તો આવત. મને કે નહીં તો તું ગારી હગત. મને કે નહીં તો રેવા દે ને, જેને જ્યાં રાખ્યા ને સમજી સમજીને રાખ્યા. હવને દુનિયાનું સંચાલન કરવા, ગરીબ તવંગર નાના મોટા હવને હવને આ બધું કરવા હાટું થઈને રાખ્યા. એમ કોઈને સંન્યાસી બનાવ્યા, કોઈને સંસારી બનાવ્યા. આ એક મહામાયાની જે અકળ લીલા છે, જે બ્રહ્માંડ શક્તિનું જે હાલી રહ્યું છે, એમાં કોઈ ગરીબ, કોઈ તવંગર, કોઈ સારું, કોઈ હાથું, આ બધું આમનમ છે. બસ આપણા પગ ધગે ને તો આપણે સંપર્ક પહેલે લેવાય, દુનિયાને સાંભળે મઢવા ન જવાય. હા, દુનિયા બગડી ગઈ ને અમારા બાપુ એમ કહેતા દુનિયા બગડી ગઈ ને એના બાપા એમ કહેતા દુનિયા બગડી ગઈ ને એના બાપા એમ જ કહેતા. સબ યુગ મેં સબ યુગ રહા સમાય, બધા યુગમાં બધા યુગ સમાયેલા છે. સંપૂર્ણ સારો યુગ કોઈ દી હતો નહીં, સંપૂર્ણ સારો યુગ કોઈ દી આવવાનો નથી. ભયંકર જંગલની માલિકોને શબરીબાઈ રહેતા હતા અને લંકાની માલિકોને શૂર્પણખા રહેતી હતી. લંકાની માલિકોને વિભીષણ ભક્તિ કરી શકતા હતા અને અયોધ્યાની માલિકો સીતાજીને માથે મેણું મારનારા રહેતા હતા. દુનિયામાં બધું સારું કોઈ દી હતું નહીં. અને અમે અહીંથી જે કાંઈ બોલીએ છીએ એ બધું બધા માટે હોતું નથી ને બધું બધાને આવડતું નથી. બધું બધાને આવડતું નથી. લાખણશી ગઢવી હોય, લતા મંગેશકર હોય, આખી દુનિયા રાજી ન કરી શકે. બધું બધાને આવડતું નથી. મારા મામા ઘણી વખત કહેતા હોય સોનિયા ગાંધી આખો દેશ હકવી શકે ને ભેંસ દોતા ન આવડે. ભલે નહીં આખો દેશ હકવે, પણ એને દોણું લઈને ડોબા હેઠે બેહાડો તેને ડોકા પાડતા થોડા આવડે. હા, મારા મામાની ઝીણી ઝીણી વાતો બહુ મજાની હોય હો. હા, ખેડમાં એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો ને, બરોબર અડધા પ્રોગ્રામે લાઇટ ગઈ. તો મેં એક ભાઈને કીધું કે જનરેટરની વ્યવસ્થા નથી રાખી. મારા મામા કે વિવાહમાં હોય, આ દીવો છે, જનરેટર વિવાહમાં હોય, દીવામાં ન હોય. ભાઈ મારી હાવ શરૂઆત, એટલે કે રાજા બાપાએ મારા પરિચયમાં નહોતા આવ્યા એ વખતની મારી હાવ શરૂઆત. અને તે અમારે પૂંજા બાપા ઉતરેજા અહીંયા મઠ પહેલો મારો એને પ્રોગ્રામ. ત્યાં તો ભાઈ કંઈક આપણી પાસે વાહન બાહન કાંઈ હતા નહીં. હાનની બસમાં ડુંગળીવાડીમાં આવવાનું અને ઉતરવાનું જવાનું. પછી એ બસમાં ઉતર્યો, હું મારા મામા બે હાલ્યા જાય ધાર માથે, સમજ્યા? એમાં રસ્તામાં મેં કીધું મેર દાયરામાં મેં કોઈ દી પ્રોગ્રામ નથી કર્યા મામા, આ દાયરામાં ક્યાં રસ ઉપર વાતો કરશું મજા આવશે. મને કે હરસ ખરસ ને ઉધરસ ત્રણ ન હોવા જોઈએ, તને હરસ ન હોવા જોઈએ, બોલતા બોલતા ઉધરસ ન હોવો જોઈએ, હામાવાળાને કે ખરસ ન થવો જોઈએ, એ પ્રોગ્રામ જામે. આ બેઠા છે ને વાત કરું. હા, બહુ ઝીણી વાત હોય ને, બહુ પ્રભુદાન મામા, હા, માનભાની જેમ બહુ ઝીણી વાત. હા, હોડદર મારી કથા હતી ને એક વ્યક્તિ આવે આવું છું આવું છું આવું છું એમ કરી રાખ્યો ને આવ્યો નહીં. મામાને કીધું મામા ઓલો મને નવ દી સુધી કીધે જ રાખ્યો આવું છું આવું છું, મારી કથામાં ન આવ્યો. મને કે ચટણી વાળો છે, કથામાં મીઠાવાળા જાય.
હા, બહુ ઝીણી વાત હતી આ તો, સમજાય તો બધી વાત પરબારી ન સમજાય. હા, હા, બહુ ઝીણી વાત હોય. હા, દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય પ્રવીણભાઈ. દાતા હા આપે ને એને દાતા કહેવાય. દંતાળના હોય ને એને દાતા કહેવાય. દાતા હોય ત્યાં ઓયણી મંડાય, પછી એમાં વાવેતર થાય અને પછી એમાંથી ઉપજ આવે. બાકી દાઢાઓમાં તો રાપુ સડે, બીજાને ઉઠલાવા હોય ને જડામૂળ કાઢવા હોય ને, દાઢે વાવેતર થોડા હોય. દાતા એ જ વાવેતર થયા છે. દાતા એ વાવેતર થયા છે. ને અઘરી વસ્તુ હોય તો એ છે દેવું, મરવું અને દાજવું. ઝાલવી ખગારી જટ કલો કહે શ્રી ઠાકરા, એટલી વહીમી ખતરી વટે તો દેવું, મરવું અને દાજવું, પછી ઝાલવી ખગારી જટ. દેવું આપી દેવું. મારે કેવું ને દેજો દેજો દેવું તો તમારે ને.